કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે નવી રીતે દૂધીનું શાક. તો મારી રીતે તમે દૂધીનું શાક બનાવશો તો રોજ ઘરના સભ્યો એવું બોલશે કે આજે દૂધીનું શાક બનાવો ને, આજે દૂધીનું શાક બનાવો ને. મારી રીતે દૂધીનું શાક બનાવશો તો પંજાબી શાક પણ ભૂલી જશે. આજે બનાવીશું આપણે દૂધીનું નવી રીતે શાક. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. આપણે ગેસ ચાલુ કરીશું. એક પેન મૂકીશું ગેસ ઉપર. હવે એમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈને જીરું નાખીશું. હવે આપણે હિંગ નાખીશું અને હળદર પણ નાખીશું, તેલમાં જ નાખીશું. મેં બે ટમેટા સુધારીને લઈ લીધા છે, એટલે કે છીણી નાખ્યા છે. તો બે ટમેટા નાખીશું. તમે ગ્રેવી કરીને પણ નાખી શકો. હવે આપણે ટામેટા જે છીણીને નાખ્યા હતા એનું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં મસાલો કરીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. ચપટી ખાંડ નાખીશું. તમે મીઠું ના ખાતા હોય તો ખાંડ એવોઈડ કરી શકો છો. હવે આપણે લાલ મરચું નાખીશું. મેં કાશ્મીરી મરચું લીધું, તમે કોઈ પણ નાખી શકો. પછી ધાણા જીરું નાખીશું. હવે મેં દૂધી છીણીને લીધી છે, તે દૂધી નાખીશું. હવે આપણે આમાં પાણી નાખવાનું નથી.
આપણે આ ધીમે ગેસે ચડવા દઈશું. ઉપર તમે ડીશમાં અથવા તો થાળીમાં પાણી પણ મૂકી શકો છો, જો તમને એવું લાગે કે નીચે દાઝે છે તો. આ તો હું આ રીતે ઢાંકીને ધીમે ગેસે ચડવા દઉં છું. હવે આપણે ખોલીને જોઈ જોઈએ. આપણું શાક ચડી ગયું છે. હવે ગેસ એકદમ સ્લો કરી અને આપણે એમાં એક ચમચી મલાઈ નાખીશું. આપણે ફ્રેશ મલાઈ લીધી છે. આમાં તમે કાંદાની ગ્રેવી કરીને પણ નાખી શકો. તો આ રીતે આપણું દૂધીનું શાક નવી રીતે બનીને તૈયાર થઈ ગયું છે, તે તમે જોઈ શકો છો. દૂધી છોકરાઓને કે છોકરા કરતાં પણ મોટાને પણ ભાવતી નથી. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું દૂધીનું શાક સર્વ કરીને તૈયાર છે. હવે આપણે એને ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ રીતે આપણું નવી રીતે દૂધીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તે તમે જોઈ શકો છો.